ભાવનગરમાં ફન સ્ટ્રીટનું આયોજન, સ્વચ્છતાના પ્રોત્સાહન માટે અનોખી પહેલ. ભાવનગર શહેરમાં તાજેતરમાં ફન સ્ટ્રીટ નામની એક અનોખી ઇવેન્ટ યોજાઈ, જેનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોને સાથે લાવવો અને સ્વચ્છતાના મહત્વ અંગે જાગૃત કરવો હતો. સ્થાનિક તંત્ર અને નગરપાલિકાના સહયોગથી આયોજિત આ કાર્યક્રમમાં નાગરિકોની ઉત્સાહભરી ભાગીદારી જોવા મળી. કાર્યક્રમની મુખ્ય આકર્ષણ નાગરિકોને સ્વચ્છતાના શપથ લેવડાવવાનો પ્રયાસ કર્યો હતો. કાર્યક્રમ દરમિયાન હાજર રહેલ લોકોને શહેર સ્વચ્છ રાખવા માટે પ્રતિબદ્ધ થવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ શપથે જાહેર સ્થળોના સ્વચ્છતાના સંરક્ષણ માટે વ્યક્તિગત અને સામૂહિક જવાબદારીને પ્રોત્સાહન આપ્યું. ફન સ્ટ્રીટમાં રમતો, સાંસ્કૃતિક પ્રદર્શન અને ફિટનેસ સેશન સહિત અનેક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું. કચરો છટણી, રિસાયકલિંગ અને પર્યાવરણ મિત્ર અભિગમ વિશે નાગરિકોને જાગૃત કરવા માટે માહિતી આપતી સ્ટોલ પણ મૂકવામાં આવી હતી. બાળકો માટે ચિત્રકલા સ્પર્ધા અને સ્વચ્છ ભારત અભિયાન પર આધારિત જાગૃતતાની રેલી પણ યોજાઈ. સ્થાનિક નેતાઓ અને મહાનુભાવો આ પ્રસંગે હાજર રહ્યા અને નાગરિકોને દૈનિક જીવનમાં સ્વચ્છતાને અપનાવવા પ્રેરિત કર્યા. એક ભાષણમાં આઉટલાઇન કરાયું કે સ્વચ્છતા માત્ર સરકારની જવાબદારી નથી, પરંતુ દરેક નાગરિકની છે. ફન સ્ટ્રીટ જેવા કાર્યક્રમો આપણને પર્યાવરણ અને આવનાર પેઢી માટેની અમારી ફરજ યાદ અપાવે છે. કાર્યક્રમના અંતે ભાવનગરવાસીઓએ શહેરને વધુ સ્વચ્છ અને સુંદર બનાવવા માટે પ્રતિબદ્ધતા દર્શાવી. આવી પ્રવૃત્તિઓ શહેરના ચાલુ સ્વચ્છતા પ્રયાસોને મજબૂત બનાવશે અને વધુ નાગરિકોને આ મિશન સાથે જોડાવા પ્રેરિત કરશે.
બધા ખૂબ ગેમ્સ રમ્યા, ખૂબ મજા કરી, ગરબા કર્યા, ઈશ્વરની આરાધના કરી અને આજે જ્યારે સ્વામી વિવેકાનંદજીનો જન્મદિવસ હતો ને ત્યારે આ યુવાધને યુવા દિવસ નિમિત્તે એવું પ્રણ લીધું કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો.
સ્વચ્છતા માટેના પ્રતિજ્ઞા પણ લેવામાં આવી છે અને આપણે બધા જ સાથે મળી ભાવનગરને સ્વચ્છ બનાવીએ એવા અનુરોધ સાથે આપના માધ્યમથી વિનંતી કરું છું.